છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્રના ત્રણ વડા એટલે કે કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી અને પોલીસ અધિક્ષક દ્વારા મતદારોને આહવાન કરવામાં આવ્યું છે કે આવતીકાલે અવશ્ય મતદાન કરવું જોઈએ અને આ વખતે મતદાન દરમિયાન પોતાની પાસે મોબાઈલ ઘરે રાખીને જવું તેનું ખાસ નોંધ લેવા માટે મતદારોને જણાવ્યું છે સાંભળીએ તેઓના મુખે તેઓ શું કહી રહ્યા છે હું સચિનકુમાર જિલ્લા વિકાસ અધિકારી છોટાઉદેપુર હું છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના તમામ મતદારોને અપીલ કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં પોતાના બુથ ઉપર જઈને મતદાન કરે તથા લોકશાહીને મજબૂત બનાવે

કે આ વખતે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન પ્રમાણે મતદાન અંદર અંદર મોબાઈલ લઈને જવાના નથી એટલે શક્ય હોય તો મોબાઈલ સાથે નહીં લઈને આવે અથવા મોબાઈલ ને પોતાના સાથીને આપીને એ પ્રકારની વ્યવસ્થા કરીને આવે પોલીસ અને પોલિંગ સ્ટાફ આ સૂચના આપને આપશે એ પહેલા જ અમે તમને આ સંદેશ પર પહોંચાડી રહ્યા છીએ જય હિન્દ ઓકે નમસ્તે હું અનિલ ધામેલિયા જિલ્લા ચૂંટણી અધિકારી છોટાઉદેપુર લોકસભા મત વિસ્તા આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ છોટાઉદેપુર વાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાવ આવતીકાલે સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયામાં પ્રક્રિયા થવાની છે ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો હિટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ સાથોસાથ મતદાન કરવા જતી વખતે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપણા બાળકોને નાના બાળકોને ન લઈ જઈએ આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ પરિવારના તમામ સદસ્યોને ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર કરીએ એ માટે આપણે અનુરોધ કરું છું સાથોસાથ આપણે તમામ આપણા ગામમાં રહેતા હોય તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા મતદાન મત વિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું આભાર